Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા ચાર. અમે લોકો જઈ રહ્યા છે રચિતાના ઘરે. જો કે નવા વર્ષનું બેસવા પણ જઈ રહ્યા છે અને ત્યાંથી એને લેવા પણ જઈ રહ્યા છે. ગઈકાલે નિકેશના બર્થડે માટે આવ્યા હતા અર્પિત કુમારને બંને, બટ એ પછી રિટર્ન ગઈ હતી, એટલે કે કંઈ વાંધો નહીં, તમે આવો ત્યારે મને લેતા જજો. તો અમે લોકોએ આજે જ એવું વિચાર્યું, કેમ કે કાલે સન્ડે હતો તો મંદિરે દર્શન કરવા પણ નહોતા ગયા, તો દર્શન પણ કરતા આવીએ, સાથે સાથે રચિતાને લેતા આવીએ. અને મારા મમ્મી પણ અમારી સાથે છે, કારણ કે બેસતા વર્ષના દિવસથી એની તબિયત થોડીક વીક હતી તો અમારા ઘરે જ લઈ આવ્યા હતા. એટલે અર્પિત કુમારના રચિતાના ઘરે એને ક્યારનું આવું હતું, બટ પોસિબલ નહોતું થતું. રચિતાના એક્સિડન્ટ એવું થયું ને એના પછી બી એમને આવું હતું. એના જો કે લગ્ન થયા ને ત્યારનું અમે પ્લાનિંગ કરતા હતા, બટ મમ્મીનું સેટ નહોતું થઈ રહ્યું. સો ફાઇનલી આજે અમે બધા જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે અને રચિતાને મળવા. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો ભાઈબંધ?
બસ જુઓ, જઈ રહ્યા છે રચિતાને લેવા અને દર્શન કરવા માટે.
યસ, ઓકે. અને કેવો વરસાદ અત્યારે વગર સિઝનનો?
ધીમો ધીમો છે અત્યારે તો, બંધ થઈ ગયો, બંધ થઈ ગયો એમ કે ને.
ચલો, આપણે કેમેરાને લુક આપીને થોડુંક આમ વાત કરો તો બધાને એવું લાગે કે તમે એમના સાથે કનેક્ટ થઈ રહ્યા છો.
યસ, બોલો.
શું કહેશો, કેવી રહી ઉદયપુર ટ્રીપ?
બહુ સરસ.
મજા આવી ગઈ નહીં? અને બર્થડે?
બર્થડે બી મસ્ત રહ્યો.
ગાઈઝ, જો બીજો શર્ટ આ હતો જે લીધો હતો એ, એટલે નિકેશે આજે ટીકાઈ દીધો છે, બરાબર?
આજે જ ટીકાઈ દીધો, એટલે એક વાર ધોવાઈ જાય ને એમ,
ધોવાઈ જાય તો બી મેં એમને એમને એમ નહીં પહેરવા દીધો. મેં કીધું હું તમને ઇસ્ત્રી મારી આપું.
એટલે પછી રેગ્યુલરમાં ચાલે એમ.
યસ. અને ગાઈઝ, હું તમને બીજી એક વાત કહી દઉં કે સવારે હું ગઈ હતી શોપ ઉપર, બટ કેમેરો તો જોડે જ લઈને ગઈ હતી, પણ બ્લોગ લેવાનો જ ભૂલી ગઈ, કેમ કે ક્લાયન્ટ આવવાનું હતું રેન્ટલ માટે. અને બસ ત્યાંથી પછી અમે લોકો ઘરે આવી ગયા હતા. હું મસ્ત મજાની સૂઈ ગઈ હતી અને અત્યારે ઉઠીને અમે લોકો જઈ રહ્યા છે.
કાલથી Back to work.
Yes, finally Nikesh હવે સાતમથી સ્ટાર્ટ એમ ને?
હો, કાલથી ચાલુ, yes.
Okay. So hello mummy, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
શું કહેશો?
બસ જો રચિતા ઘેર જઈએ છે ને લેતા આવીએ એમ.
યસ. નિશિવ, હાય. નિશુનું ટોયસ છે નાનું નાનું, હે બંગ છે, હે ધોઈ
અને મને મને હેરાન કરે છે કે આમાં નાની નાની કુડીઓ છે ને કાઢી આપ.
લો, એવું કહે છે તું? ગોળી કાઢવાની? હા, સારું. ક્યાં પડી છે? સીટની નીચે જવા દીધી. હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
કેવું છે હવે?
સરસ છે હવે.
શું કહેશો, આજ તો તમારો પેલું શું ભરત મિલાપ થયો બે વ્યવહારનો, શું કહીશ?
હોય જ ને વળી.
હવે છૂટા પડીએ છે ને એટલે.
તો નવા વર્ષમાં પહેલા નવા વર્ષથી જ અહીંયા જ હતી.
પાંચ સાત દિવસ, બરાબર. ગાઈઝ, હું તમને બીજી એક બી મસ્ત વાત કહીશ. બોલ બોલ.
પાંચમ પતી ગઈ ને હવે છઠના દિવસે હું મારા ઘરે જવાની, રચિતાને રચિતાને ઘેર જઈ મળી નવા વર્ષના, અને પછી આવતા મારા ઘરે હું ઉતરી જઈશ.
રજા. હમ બરાબર. ગાઈઝ, મમ્મીએ છે ને વેકેશન કરી લીધું નહીં, મિની વેકેશન, વરસનું પેલા પાંચ દિવસનો આરામ કરી લીધો નહીં નિકેશ?
હા.
હો,
હજી તો મારે ઈચ્છા નથી મોકલવાની, પણ હવે જો હવારે તો રોકી લીધા અને તાર પપ્પાને મેં એમ કીધું ના ના હાંજે હવે ચોક્કસ મોકલી જાય. હવે મારથી કહેવાય નહીં ભાઈ કે હું રાખું એમ ને.
હા, શું કહેશો? નિકેશે એવું કીધું કે મમ્મી નથી જવાનું, પછી
તો હું તો હજી એમ જ કહું છું કે ના જાઓ.
હા, અને પછી મેં કીધું હવે પપ્પાનું ત્રીજું નેત્ર ખુલી જાય ને એના કરતા હવે જવા દો, બરાબર ને?
ના ના, એમ તો કઈ બોલે એમ નથી, પણ તો બી આપણે આજે મોકલી દઈએ.
હા, ઓકે.
ઉભો તો રે બેટા.
સો બસ ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છે. તમને પણ રચિતાના બધાને મળાવું છું કે તમે રેગ્યુલર બ્લોગ જોવો છો એટલે હવે તો એવા ઇશ્યુ નથી, એવી કોમેન્ટ્સ નહીં આવતી કે તમે અમને વ્લોગમાં લો આ તે. બટ અત્યારે મારે હજુ વ્લોગ પણ એડિટ કરવાનો છે નિકેશના બર્થડેનો. અત્યારે હું ગાડીમાં બેઠી બેઠી વ્લોગ એડિટ કરીશ. દર્શન કરવા રિટર્નમાં જ આવીશું એટલે બધાને સાથે દર્શન થઈ જાય. ચલો જઈશું.
યસ.
ચલો ગાઈઝ.
આ દિવાળી તું ઊભી હે?
નિકેશ શું કહો છો?
આ દિવાળી મેં કીધું રચિતા ઊભી છે.
હા, હેલો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ગાઈઝ, અત્યારે અમે લોકો રચિતાના ઘરેથી નીકળી ગયા છે. અનફોર્ચ્યુનેટલી એ નથી આવી શકી because એ લોકોને કંઈક ગોયણીને એવું કરવાનું છે આવતીકાલે, જેનું એને આઈડિયા નહોતો, એટલે આવતીકાલે રાત્રે આવશે. નહીં નિશિવ? ફિયા કેમ નહીં આવવાની આપણા ઘરે?
નિશ્ચય તો કિટ્ટા કરી દીધી હતી ફિયાની નાઈને એટલે હેને બેટા
કેમ? હે
Kita.
કિટ્ટા
કિટ્ટા. નિશુ, ફિયા કેમ નહીં આવવાની? એને દવા લાવવાની છે, કહી દે.
Bye bye.
શું બાબાઈ
Kita. Bye bye kita.
એવું કર્યું.
એવું બધું કીધું તે?
હા.
પછી બીજું શું કર્યું? એવું કર્યું? કેવું કર્યું?
Kita.
So guys, બસ અમે લોકો નીકળ્યા છે. છ ને દસ થઈ ગઈ છે અત્યારે. હવે બસ જોગણી માના દર્શન કરીને પછી પહોંચીશું ઘરે. ગાઈઝ, અત્યારે અમે લોકો આવી ગયા છે ઘરે દર્શન વર્શન કરીને અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે મૂવી જોવા. હું અને Nikesh I think Kantara two જોવા જ જઈ રહ્યા છે. નિકેશ નીચે છે, મેં કપડાં ચેન્જ કરી લીધા છે અને ફટાફટ હું જઈ રહી છું. જો કે કેમેરો મૂકીને જઈશ because છે ને કેમેરો અલાઉડ નથી કરતા, એટલે પછી ફોનમાં જ ક્લિપ લઈ લઈશ અને કેવું મૂવી છે ને એનું રિવ્યૂ પણ હું હંડ્રેડ પર્સન્ટ આપીશ.
मॉर्निंग चिल है क्या? हमारे बिना कर रहे हैं?
યસ ગાઈઝ, અમે લોકો કાંતારા સરસ મજાનું મૂવી જોઈને આવ્યા. મારો તો એટલો એમ કેવું ને કે મને એ મૂવી એટલું બધું ગમ્યું છે ને કે વાત જ જવા દો. એવું થયું કે ફરી વખત બી જોવું પડશે ને તો જોઈશ અને બીજા પાર્ટ માટે મારાથી જરાય વેઇટ નથી થતો. બહુ જ સરસ મૂવી છે. કોણે કોણે જોયું છે જરૂરથી કોમેન્ટ કરજો. હું આવી ગઈ છું શોપ ઉપર અને આજનો બ્લોગ જો તમને સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના બ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.